ઝરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારમાં કેટલીક સમસ્યાઓની મહિલાઓ દ્વારા સબળ રજૂઆત હિંમતનગર તાલુકાની ઝૈરાબાદ ગ્રામ પંચાયતના પોલાશપુર પાટિયા તળાવની બાજુની વસાત જાસ્મીન રો હાઉસ સોસાયટીમાં આંતરિક માર્ગો પર વરસાદી પાણી ભરાઈ રહેતા તેના નિકાલની વ્યવસ્થા નથી

મહિલાની રજૂઆત સાંભળી અને સંતોષજનક જવાબ આપ્યો અને તુરંત જ જંતુનાશક દવાનો જથ્થો પહોંચાડી છંટકાવ કરી સમસ્યાનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું તેમજ ટૂંક સમયમાં અન્ય બધી જ સમસ્યાઓનું નિવારણ કરવા બાહેંદરી આપી હતી ઝૈરાબાદ ગ્રામ પંચાયતના સરપંચના હકારાત્મક અભિગમ અને વલણથી પંચાયત વિસ્તારના પ્રશ્નોનું અસરકારક પરિણામ મળવાની આશા જાગી છે રજબ ફકીરે